નમસ્કાર દર્શક મિત્રો, the golden વોઇસમાં આપનું સ્વાગત છે. રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારના ચિલિયાવાંટ ગામેથી કુલ કિંમત રૂપિયા સિત્યાસી હજાર બસો વીસનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. R V Chudasama, in charge police અધિક્ષક, છોટાઉદેપુર નાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી તથા તમામ શાખાના ઇન્ચાર્જનાઓને પ્રોહીની ગેરકાયદેસર પ્રવૃત્તિ તથા હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતની સૂચના કરેલ, જે અન્વયે V S Gavit, Police Inspector, Local Crime Branch, Chhota Udepur નાઓ એલસીબી સ્ટાફના પોલીસ માણસો સાથે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે ચિલિયાવાંટ ગામ કાહણી ફળિયા ખાતે રહેતા નવીનભાઈ નરપતભાઈ રાઠવા, જેમનું રહેઠાણ ચિલિયાવાંટ, કાહણી ફળિયા, તાલુકો તથા જિલ્લો છોટાઉદેપુર નાઓના કબજા ભોગવટાના મકાનમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ, જેની કુલ કિંમત રૂપિયા સિત્યાસી હજાર બસો વીસનો મુદ્દામાલ ઝડપી પાડી પ્રોહીનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી રંગપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.